ગરબાડા તાલુકામાંથી પસાર થતા નવીન બનેલા દાહોદ અલીરાજપુર હાઈવે પર ભૂવો પડ્યો. ચોમાસાની શરૂઆતમાં જ રોડની કામગીરીની પોલ ખુલી. ગરબાડા તાલુકામાં જોઈએ તેવો વરસાદ પણ વરસ્યો નથી, ત્યારે સામાન્ય વરસાદમાં ગરબાડા તાલુકામાંથી પસાર થતા દાહોદ અલીરાજપુર નેશનલ હાઈવે પર રિલાયન્સ પેટ્રોલ પંપની સામે રોડ પર ભૂવો પડી જવા પામ્યો છે. તેમજ આ રોડની કામગીરી પૂર્ણ થયાના થોડા જ મહિના થયા છે, ત્યારે નવીન રોડ પર ભૂવો પડી જતા કોન્ટ્રાક્ટરની કામગીરી સામે પણ અનેક સવાલ ઊભા થવા પામ્યા છે. તેમજ રોડની બાજુમાં બનાવવામાં આવેલ ગટરનો સ્લેબ તૂટી જતા ચોમાસાની શરૂઆતમાં જ કરવામાં આવેલ રોડની કામગીરીની પોલ ખુલી જવા પામી છે. રોડ પર પડેલ ભૂવાના કારણે અકસ્માતની ભીતિ સર્જાય તેમ છે, ત્યારે ગામ લોકોએ રસ્તા ઉપર પડેલા ભૂવામાં પથ્થર નાખી પૂરી દેવાયો છે, પરંતુ જો તાત્કાલિક અસરથી આ ભૂવાને પૂરી રિપેર નહીં ન કરાય તો વરસાદમાં રોડ ઉપર મોટું ગાબડું પડે તેવી શક્યતા છે. અને આ નેશનલ હાઈવે હોવાથી અહીં મોટી સંખ્યામાં વાહનોની અવરજવર થતી હોય છે, ત્યારે મોટો અકસ્માત સર્જાય તેવી ભીતિ સર્જાય છે.